જરૂર છે. આ કામ કરવાનું છે. પછી એ ગયા પછી ખાટલો સરવણીમાં અતિથિ ઇતિ હુધીનું બધું આપણે મૂકીએ તો એનો શું મતલબ? જરા વિચાર કરજો કે ભાઈ પાછળથી આ બધું મૂકવાનો મતલબ કશોય રહેતો નથી. એના કરતો જીવતે જીવત આપણે આ બધું કામ કરી લેવાની જરૂર છે. અને એ કરશું તો મા બાપના જે અંતરના આશીર્વાદ છે એ આપણને મળશે, એ વાત નક્કી છે. આ તો જીવતા હોય તો ગોદિયારીઓ કરે. તમે જુઓ, જીવતા હોય ત્યારે ગોદિયારીઓ કરે અને મર્યા પછી ખાટલાની અંદર બધું મૂકે તો એનો મતલબ જરા વિચાર કરજો. જ્યારે જોતું હતું ત્યાં કોઈ આપ્યું નહીં અને હવે નહીં જોતું તાર ખાટલાને મૂક મૂક કરે છે, તો એનો મતલબ, એનો કોઈ મતલબ રહેતો નથી. એટલે સંઘ આપણને આટલું જ કહે છે કે ભાઈ માણસના મરણ પછી 12 દિવસે 12મું, 13 દિવસે 13મું કરવું જોઈએ. તે નિમિત્તનું પાકું ભોજન જમવું નહીં, જમાડવું નહીં, ખાટલો સરવની નાખવી નહીં, કોણ મોકેન કરવી નહીં, ધૂપેલનો પ્રસંગ રાખવો નહીં અને પોતાની અનુકૂળતાએ આ નિમિત્ત જે છે એ પૂરું કરવાનું છે. આ પરિવારને આજે અનુકૂળતા આવી અને આ જે કંઈ નિમિત્ત છે એ આજે પૂરું થાય છે. એટલે આજના પ્રસંગે જ્યારે આપણે અહીં એકત્રિત થયા છે ત્યારે સતપુરુષ હરજીવનદાસ મહારાજના સાખી રૂપના શબ્દો સત્સંગના ભાવમાં રજૂ કરવામાં આવ્યા કે હરજી નર્તન તો મળ્યું પણ વર્તન સારું રાખ, નહીં તો આ નર્તન તની કિંમત અંતે રાખ. બહુ સીધી અને સરળ વાત, બધાને સમજાય એવું હરજીવન દાસ મહારાજે આપણને કીધું. પણ વર્તન કોઈ સારું રાખવું નથી, સહેજ જ ઓંખું પડવું જોઈએ. એટલે તઈ તમારે વર્તન આખું બધાનું બદલાઈ જાય છે. આપણને જે મનુષ્ય દેહ મળ્યો છે એને જ નર્તન કહેવામાં આવે, બીજાને કહેવામાં આવતું નથી. આપણને જે મનુષ્ય દેહ મળ્યો એને જ નર્તન કહેવામાં આવે છે. અને આ ભારત દેશની અંદર 142.86 કરોડથી પણ વધારે વસ્તી આ દેશમાં જોવા મળે છે. અને આ બધા મનુષ્ય છે એ વાત નક્કી છે. મનુષ્ય દેહ ધારણ કર્યો છે એટલે એ મનુષ્ય છે એ વાત નક્કી છે, પણ એ મનુષ્ય દેહની કિંમત કેટલી એ વાતને આપણે સમજવાની છે. કારણ કે મનુષ્ય તો તમે ને અમે બધા છે, કિંમત રહેતી.
કોઈ આપણને બોલાવતું નથી, ભલે ગમે તેવી ધન સંપત્તિ હોય, લાડી વાડી ગાડી બંગલા, આ બધું જ હોય આપણી પાસે, પરંતુ વર્તન સારું ના હોય તો કોઈ પ્રેમથી બોલાવતું નથી. તમે જો કદાચ જોઈ પાડે ને તો રસ્તો બદલી કાઢે કે અડી હોમે આપણે જવું નથી, કારણ કે એનું વર્તન સારું નથી એટલે. અને આપણી પાસે કશું જ ના હોય, પણ આપણું જો વર્તન સારું હોય તો એ જીવનમાં ક્યારેય દુઃખી થતો, એને સુખ પ્રાપ્ત થાય છે એ વાત કરી. અને એટલે જ હરજીવન દાસ મહારાજ આજ્ઞા છે કે હરજી નર્તન તો મળ્યું, પણ વર્તન સારું રાખ, નહીં તો આ નર્તન તની કિંમત અંતે રાખ. જો વર્તન આપણું સારું નહીં હોય તો આ જીવન રાખ બની જવાનું છે એ વાત. આપણું વર્તન, આપણું જે ચારિત્ર છે એ હું છે એક દર્પણ જેવું છે. આવા આપણું વર્તન છે એ દર્પણ જેવું છે, બધાને ખબર જ પડી જાય, ચોખ્ખું જ ખ્યાલ આવી જાય. અને જેવું જેનું વર્તન એવું જ એને સન્માન મળે છે. આજે હોંભરી લેજો, નિયામકને વહીવટી કરતા હોય એમને હોંભરી લેવાની જરૂર છે. જેવું વર્તન એવું જ સન્માન મળે છે. ભગતોમાં પણ એવું કે આગળ પડતા બનવું હોય તો વર્તન આપણે સારું રાખવું પડે. ઘણા તો એવું બોલે છે, અમારી હોમે તો જોન બધા સારું બોલે, પણ બીજો જોડ જે વર્તન કરે ને એ તો આમ ગાળ દઈને જ વાત કરે, તો એ યોગ્ય નહીં. તમે જો એમ વર્તન કેવું તમારું, એમ જયારે અમે આવીએ ત્યાં વર્તન કેવું હોય, પણ જયારે અમારી હાજરી ના હોય ત્યાં બધા કઈ ફાવે તેવું જ બોલે. એ તો બધાની ભૂલ થાય, ના થાય એવું નથી, પણ આપણું વર્તન આપણે બધાએ સારું રાખવાની જરૂર છે. ગર્ભમાં બાળક હોય, ગર્ભમાં બાળક હોય અને ટીવી ચેનલમાં સાસુ વહુના ઝઘડા જોયા કરીએ, આ વાત બહુ સમજવા જેવી છે કે ગર્ભમાં બાળક હોય અને ટીવી સિરિયલમાં સાસુ વહુના ઝઘડા જોયા કરીએ, દેરોની જેઠવાણીના ઝઘડા, એ સિવાય પણ બધા બહુ આવે છે. અને આ સિરિયલોમાં તો તમને તમારે એવું છે, બધો કઈ ત્રણ ચાર વખત લગ્ન કરે છે આખી સિરિયલમાં જુઓ. પછી લક્ષ્મીબાઈ પુત્રી માટે એવી જંતના હોય, સીતા, આવી ઝંખના હોય. પણ આપણે થોડો બધોય વિચાર કરવાની જરૂર છે કે આવું બધું જોયા કરીએ, જ્યારે ઘર આપણામાં હોય ત્યારે આવું જોયા કરીએ તો આ વર્તન સારું આવે કે કેમ, એ ઘેર જઈને બધો વિચાર કરજો, જરા વિચાર કરજો કે આવું જ જોયા કરીએ તો વર્તનમાં સુધારો ક્યારેય આવતો નથી. આપણું બાળક પણ એવું જ, કે જેવું જોયું એવું જ એ બાળક હોય એવું જ હોય. પછી કે આવું કોણ ચાલે, પણ ના મેર પડે. ઘેર જઈને વિચાર કરજો ને યોગ્ય લાગે તો કંઈક સારા વિચારો આપણને આવે એવા પુસ્તકો, એવી સિરિયલો, ધાર્મિક સિરિયલો, એવું બધું જોવાની જરૂર છે. કારણ આવું બધું કર્યા કરશો ને તો જીવનમાં ક્યારેય મેર પડવાનો નથી. એટલે સ્વામી વિવેકાનંદ એક વખત અમેરિકા ગયા અને ત્યાં ગયા ત્યારે એમનું પ્રવચન હતું અને એ પ્રવચન પૂરું થયું એટલે એક મહિલા એમને મળવા, અને એ મહિલા એવું